એક વખત અમારા બાલકને લઈને અમે ડોક્ટર પાસે, એક હમણાં અહીંયા શાયદ એ બેન છે પણ ખરા, એમનો દીકરો જોધપુરમાં ભણવા માટે ગયો, એના પિતા એમની વ્યવસ્થા માટે સાથે ગયા. એક બહુ સરસ મજાનો તિલક લગાવીને વ્યક્તિ ત્યાંથી પસાર થઈ રહ્યો હતો. એ ગામની અંદર પહેલી વખત ગયા હતા અને છોકરાને વૈષ્ણવ પરિવાર એટલે એમના મનમાં એમ થયું કે ચલો એક વૈષ્ણવ દેખાયો તો એમનો સંગ એ કરશે તો અહીંયા એને એ પોષણ પણ મળી જશે. એટલે જય શ્રી કૃષ્ણ કર્યા, એણે પણ જય શ્રી કૃષ્ણ લગાવ્યું. પછી વાત વાતમાં એમની દૃષ્ટિ પડી કે ગળાની અંદર એમણે કોઈ કંઠી અલગ પ્રકારની પહેરી હતી, જે વૈષ્ણવ સંપ્રદાયમાં જે તુલસીની કંઠી હોય છે એનાથી અલગ પ્રકારની કંઠી હતી. એટલે એમણે સહજ પૂછ્યું કે તમારે આ જોધપુરમાં આવી જાતની વૈષ્ણવ દીક્ષા હોય છે, એમ આવી કંઠી પહેરવામાં આવે છે? એમ ભોળા ભાવથી જ એમણે પૂછ્યું. તો કે ના ના એવું નથી, આ તો હું કચ્છમાં આંટો મારવા આવ્યો હતો, પછી ત્યાં હું હાજીપીર ગયો, પછી ત્યાંથી માતામઢ ગયો, નારાયણ સરોવર કોટેશ્વરમાં દર્શન કર્યા અને પછી પાછો આવતા રાજકોટ સ્વામિનારાયણ ગુરુકુલમાં ગયો, ત્યાંથી મને આ કંઠી લઈને આવ્યો છું. કેટલું બધું કરી આવ્યો માણસ એટલા ટૂંકા સમયમાં, આટલું બધું કરી આવ્યો એ. તો હવે જુઓ કે માણસની નિષ્ઠા બહુ વિચિત્ર સ્થિતિમાં છે, કંઈ નક્કી કરી ન શકાય કે એનું ડેસ્ટિનેશન આખર શું છે. જો આટલું બધું જો આપણે કરી રહ્યા છીએ તેમ છતાં પણ કોઈ માણસ એટલા કોન્ફિડન્સથી આટલું જોરદાર લાલ ચટાક તિલક લગાવે તો ખરેખર પીઠ થાબડવી જોઈએ કે કેટલો એકદમ બિંદાસ માણસ છે, એને કોઈ જાતનો સંકોચ નથી. પણ એક વખત આપણે હવે આ વ્યક્તિનો તિલક જોઈને ભરોસો ન કરી શકાય એ સિદ્ધાંત દ્રઢ થઈ ગયો કે બધા તિલક છે એ વૈષ્ણવતાના પ્રતીક હોય છે કે અનન્યતા કે શરણાગતિનું પ્રતીક છે એવું હવે માની નથી શકાતું. दर्शन करना अपना सुख है, सेवे का सुख नहीं है। तो सेवे को तो परिश्रम ही होता है। અગર એસે દર્શનિયા ઇકઠ્ઠે હો જાતે हैं, તમે જોતા હશો એ જાતના દર્શનના ક્રમ કે જેની અંદર 10-10 15-15 કલાક સુધી ઠાકુરજીને કહે નહીં હજી ઉભા રહેજો, હજી આવવાના બાકી છે, હજી ઉભા રહેજો, હજી ટેરો નહીં લેતા. તારીખો બદલી જાય ત્યાં સુધી દર્શનો ચાલુ રહેતા હોય. પછી ક્યાં પુષ્ટિ માર્ગનો ભાવ રહ્યો, ક્યાં ત્યાં ક્યાં પુષ્ટિ રહી, ક્યાં નંદાલયની ભાવના રહી, ક્યાં નંદકુંવરની ભાવના રહી? તો આ જે પ્રણાલી છે જેને અત્યારે આપણે બહુ જોરશોરથી પ્રચારિત કરી રહ્યા છીએ એ પુષ્ટિ માર્ગની નથી. એ પુષ્ટિ માર્ગની નથી એમ જ નહીં, એ ભારતીય ધર્મમાં પણ ક્યાંય નથી. કોઈ ભારતીય ધર્મ સાધનામાં આ વસ્તુને ભક્તિ કે સાધના તરીકે સ્થાન પ્રાપ્ત નથી થયું. એટલે શ્રી મહાપ્રભુજીને જે પોતાના ગુરુ માની રહ્યો છે એને જો શ્રી મહાપ્રભુજીને જઈને પૂછશે તો શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરશે, યા તો શ્રવણ કીર્તન સ્મરણ કરીને તારા ભાવની વૃદ્ધિ કર, યા ઘરમાં પધરાવીને ઠાકુરજીની સેવા કર. આ બે સિવાય ત્રીજો કોઈ ઓપ્શન શ્રી મહાપ્રભુજી પાસે નથી.
આ વાતને બહુ દ્રઢતાથી સમજી લેવી જોઈએ. હવે જુઓ કે ભક્તિવર્ધિની ગ્રંથમાં શ્રી મહાપ્રભુજી સામે હવે એ વ્યક્તિ છે કે જેનો બીજ ભાવ દ્રઢ નથી. બીજ ભાવ દ્રઢ નથી એનો અર્થ એ છે કે એ ભક્તિ માર્ગીની ભક્તિ વ્યસન, માનસી કે ચિત્તની ભગવદ આસક્તિની જે ઊંચીની ઊંચી અવસ્થા છે, જે અવસ્થાને આપણે આપણા પ્રયત્નોથી સાધી શકીએ છીએ, એનાથી કોઈ પણ નીચેની ઉતરતી કક્ષામાં છે, જેનું વર્ણન આગળ ચાલીને આવશે, પ્રેમાસક્તિ અને વ્યસન. તો રુચિ, પ્રેમ અને આસક્તિ એમ ત્રણમાંથી કોઈ પણ પગથિયા ઉપર એ ભક્તિ માર્ગી છે. યા તો રુચિની કક્ષામાં છે એટલે ગમે છે, ઠાકુરજી બિરાજે છે ઘરમાં, સન્મુખ થવામાં આનંદ આવે છે, પ્રભુની સેવા મળે છે તો સૌભાગ્યનો અનુભવ થઈ રહ્યો છે, પરંતુ તન્મયતા એટલી નથી આવતી કે જેથી જે તન્મયતામાં કોઈ ભક્ત પોતાના લૌકિક કે વ્યાવસાયિક કાર્યોને છોડીને પણ પ્રભુના કાર્યના અંદર લાગેલો રહે. એ પોતાના જે રૂટીનમાં જે છે ધંધો, વ્યવસાય, અભ્યાસ આદિ, એના અનુરૂપ ભગવત સેવાને સેટ કરી રહ્યો છે. એટલે ભગવત સેવાના અનુકૂળ આપણા વ્યવહારોને નહીં સેટ કરવા, પણ આપણા વ્યવહારના અનુકૂળ સેવા, સ્મરણ, સત્સંગને આપણે સેટ કરવો. આ એપ્રોચ જે છે એ એપ્રોચ એ જાતનો છે કે એમાં એ પ્રોમિનન્ટ કોને માને છે એ સ્પષ્ટ થાય છે. સ્કૂલે તો જવું જ પડશે, ઉપાય જ નથી, દુકાન તો આટલા વાગે ખોલવી જ પડશે. એના પહેલા ઠાકુરજીની સેવાનો જે ક્રમ આપણે કરી શકીએ તે કરીને આપણે જઈશું. એના પહેલા જે પાઠ કે માલા વગેરે આપણે કરી શકીએ એ કરીને જઈશું. કદાચ કોઈ પાઠનો નિયમનો પાઠ છે છૂટી જાય, કોઈ માલા છૂટી જાય કે કોઈ સેવાનો ક્રમ છૂટી જાય, તો પણ દુકાનનો કે સ્કૂલનો સમય છે એને આપણે તો સાધીશું જ. આવ્યા પછી બાકીનો ક્રમ કરીશું અથવા તો એને સ્કીપ કરીશું. આ જે એપ્રોચ છે એ એપ્રોચ એ જાતનો છે કે એની મનની જે દ્રઢતા છે ભક્તિ માર્ગમાં એ એટલી નથી. એમાં એક સારું છે ખરાબ છે એ અત્યારે વિચારવાનો વિષય નથી, પણ ભક્તિ માર્ગમાં એ કક્ષાની પણ વ્યક્તિ હોઈ શકે છે, એ શ્રી મહાપ્રભુજીની દૃષ્ટિમાં છે. હાઈએસ્ટ લેવલ ઉપર જેમ આ ત્યાગવાળાની કથા કહી આપણે, એવો જેમ એક વ્યક્તિ છે એ પર્વતના શિખર ઉપર બેઠેલો છે, અને આ જે વ્યક્તિ છે એ એ છે કે જે બોટમમાં છે એકદમ. એ બોટમ લેવલથી પણ શ્રી મહાપ્રભુજી ટોચ સુધી પહોંચવા માટેનો ઉપાય બતાવી રહ્યા છે કે જો તમને ભગવાન માર્ગમાં રુચિ છે તે સ્થિતિમાં તમે તમારા ભક્તિના ભાવને કેમ વધારી શકો છો, એનો હવે ઉપાય બતાવી રહ્યા છે કે બીજદાર્ઢ્ય પ્રકારસ્તુ ગૃહે સ્થિત્વા સ્વધર્મતઃ.
પહેલો જે અધિકારી હતો એ કેવો હતો? આપણે બીજ શબ્દને પકડીને ચાલીએ તો બીજ અને વૃક્ષના વિકાસની જે પ્રક્રિયા છે એના ઉપર આપણે ધ્યાન આપીએ કે બીજ જ્યારે આપણે કોઈ જમીનની અંદર વાવે છે કોઈ ખેડૂત, ત્યારે બીજ જમીનના અનુરૂપ છે કે નહીં એ પહેલા જોવું પડે છે. હરેક બીજ હરેક જમીનમાં પેદા નથી થઈ શકતું, વૃક્ષ નથી બની શકતું. આ કામ તો ભગવાન કરે છે, આપણે નથી કરી શકતા. એ વાત આપણે સ્પષ્ટ સમજી. ભગવાને ભક્તિના બીજ ભાવને જીવના વર્ણના લેવલ ઉપર જ આરોપિત કર્યું છે. હવે શ્રી મહાપ્રભુજી એ જોઈ રહ્યા છે કે કોઈ રુચિમાન ભક્તિ માર્ગમાં રુચિ ધરાવતો જીવાત્મા પ્રભુ શ્રી મહાપ્રભુજી સન્મુખ આવી રહ્યો છે, તો શ્રી મહાપ્રભુજી કહે છે કે અત્યારે બીજ ભગવાને તો વાવ્યું છે, પરંતુ એની જે જમીન છે, એટલે એનો જે સ્થૂલ સૂક્ષ્મ શરીર છે, એનું અંતઃકરણ આદિ જે છે, એની અજ્ઞાન આદિ કે અન્ય વિચારો છે એથી દૂષિત થયેલું ચિત્ત થયું હોય, એનાથી એ બીજને અંકુરિત થવા યોગ્ય એ ભૂમિ બની છે કે નહીં, તો પહેલા એની સફાઈ કરવી પડશે જો એ અનુકૂળ નથી. એટલે એ જીવાત્માના અંદર રહેલું જે અજ્ઞાન, અન્યથા જ્ઞાન, આ બધાને એક વખત મિટાવવું પડશે. એટલે જમીનની અંદર જેમ કાંકરા હોય, કાંટા હોય, અન્ય બીજા જે ઘાસફૂસ નીકળી આવી હોય કે અન્ય બીજા કોઈ જે અપેક્ષિત બીજ ન હોય એવા બીજા કોઈ પશુ પક્ષીઓની ચરક વગેરેથી અંદર ઘૂસી ગયેલા બીજો છે, એ બધાની પણ સફાઈ ત્યાંથી એક વખત કરવી પડશે. આપણે ઘરની અંદર કુંડામાં પણ કોઈ છોડ વાવતા હોઈએ કે કોઈ એક ફૂલ ઝાડ વાવીએ છીએ તો એના અંદર આજુબાજુ ક્યારેક કાલાંતરમાં ઘાસફૂસ અને બીજા પણ કંઈક તણખલાઓ બહાર આવી જતા હોય છે, આપણે એને કાઢવા પડે છે, નહીં તો વૃક્ષ છે એને પોષણ નથી મળતું. વૃક્ષને જેવાથી પોષણ મળે એ આ બધા જંગલી છે છોડ એ લઈ જતા હોય છે. એટલે ભૂમિને એક વખત સાફ કરવી પડશે. આ બધી સફાઈ શ્રી મહાપ્રભુજીએ પુષ્ટિ પ્રવાહ મર્યાદા ભેદ ગ્રંથમાં, બાલબોધ ગ્રંથમાં, નવરત્ન અંતઃકરણ પ્રબોધ, આ બધા ગ્રંથોમાં શ્રી મહાપ્રભુજીએ સફાઈ કરી છે કે જ્યારે આપણા હૃદયમાં બીજ ભાવ છે અને એને હવે અંકુરિત થવા માટેની કોઈ સાધના શરૂ કરવી છે, તો બીજની ને અંકુરિત થવાની પ્રણાલીમાં જે જે વિઘ્નરૂપ થઈ રહ્યા છે એ વસ્તુને આપણામાંથી દૂર કરવી પડશે. એ વિઘ્ન છે એ અન્યાસક્તિ હોઈ શકે, અન્યાશ્રય હોઈ શકે, દુસ્સંગ હોઈ શકે, અન્ય સાધનોમાં આસક્તિ હોઈ શકે, અન્ય ફલોમાં આસક્તિ હોઈ શકે, લૌકિક આસક્તિ પણ હોઈ શકે, આવા જાતના પ્રતિબંધો પણ હોઈ શકે છે. જે આપણે જમીનના દ્રષ્ટાંતમાં વિચારીએ તો કંકડ, પથ્થર, બીજા બીજો, ઘાસ ફૂસ વગેરે આપણે વિચારી શકીએ. એ વસ્તુની આપણે સફાઈ કરી તો એક નિશ્ચિંતતા થઈ કે ચલો હવે બીજને અનુકૂળ જમીન થઈ ગઈ. પણ જમીનમાં જ્યારે બીજ છે ત્યારે એક બીજી વસ્તુ ઓર જોવી પડે છે કે બીજ કેટલી ઊંડાઈમાં છે. ઘણી વખતે અમે બહુ નાના હતા દશેરાના જે જવારા ઠાકુરજીને ધરાવવામાં આવે એ જવારા ઘણા વખતથી કોઈક અમારા કર્મચારીઓ છે વાવતા, પણ એક પ્રસંગ એવો આવ્યો કે જે વખતે એ કાર્ય અમને કરવું પડ્યું. તો પહેલી વખત બીજથી કોઈ આરોપણ કરવાનો પ્રસંગ જીવનમાં પ્રથમવાર આવ્યો. એ કુંડાની અંદર ઘઉંના દાણા લઈને અને અંદર નાખીને પછી એને માટીથી પેક કરી દીધું ને જલ કરી દીધું. બીજ તળિયામાં રહી ગયા, બીજ તળિયામાં રહી ગયા અને ઉપર એક વેંત જેટલી માટીનો થર, નાખે જાઓ પાણી, નાખે જાઓ પાણી. હવે જવારા તો આપણને જે 9 દિવસની અંદર થવા જોઈએ 10મે દિવસે ધરાવવાના છે, હજી તો અંકુરિત પણ ન થયા 9મા દિવસ સુધી. હાય હાય મચી ગઈ, હવે શું થશે, હવે શું થશે, કોઈને બોલાવો, કોઈકને પાસે હોય ત્યાંથી લાવો. પછી ફોન કર્યો કે ભાઈ આવું દુર્ઘટના કેમ થઈ ગઈ? તો એમણે પૂછ્યું કે તમે વાવ્યા કેવી રીતે? અમે કીધું કુંડાની અંદર ઘઉં નાખી દીધા અને ઉપર માટીથી પેક કરીને જલ કરી દીધું, ઢાંકી દીધા, પીડા થાય એટલે માટે. પણ આટલા ઊંડાણમાં જો બીજ હોય તો અંકુરિત ન થઈ શકે. બીજના ઉપર માટીનું થર છે એ સપ્રમાણ જોઈએ, એટલું સપ્રમાણ કે બીજ છે એ સૂર્યપ્રકાશમાં એક્સપોઝ ન થઈ જાય, પશુ પક્ષી કે અન્ય કોઈ જીવજંતુ એને ચણી ન જાય, એટલું બહાર ન આવી જાય. સૂર્યનો પ્રકાશ મળે તો એનું તાપમાનનો પણ એને સંસર્ગ, થોડી ગરમીનો અનુભવ મળે. એ પ્રમાણથી અંતરથી જો બીજને વાવેલું હોય તો બીજ અંકુરિત થશે. આટલું ઊંડું વાવી દેશો તો મહિને પણ નહીં થાય બહાર. એટલે માટી જો એના ઉપર વધારે ચડી ગઈ હોય તો એ બોજ છે એ બીજ ઉપરથી હલકો કરવો પડે છે. ખેડૂતો જ્યારે વાવણી કરતી વખતે ચાસ પાડે છે હળથી, તે વખતે એનું કોઈક માપ છે, જે માપથીની ઊંડાઈથી એ ચાસ પડે છે. કોઈ જેસીબી કે બુલડોઝર લઈને ત્યાં ચાસ નથી પડાતા કે 4-4 5-5 ફૂટ ઊંડા ખાડાઓ કરીને પછી એની અંદર ઘઉંનો દાણો રોપે તો 4 વર્ષે પણ એમાંથી અંકુર બહાર આવે નહીં, એ તો દબાઈ ગયું, બીજ ખતમ થઈ ગયું. તે પ્રમાણે આપણો બીજ ભાવ છે એ બીજ ભાવ કેટલો ઊંડાઈમાં જઈને એને પડેલો છે એને થોડો બહાર લાવવો પડશે ખેંચી તાણીને. તે વગર એ બીજ ભાવ છે એને અંકુરિત થવાનો અવસર નહીં મળે. ત્યાં સુધી એને જલ નહીં પહોંચે, ત્યાં સુધી સૂર્યનો તાપ એને નહીં મળે. તો એ પ્રક્રિયા જ્યાં સુધી થશે નહીં તો એ અસિંચિત રહેશે અને એને બહાર આવવાનો મોકો નહીં મળે. એમ શ્રી મહાપ્રભુજી અહીંયા એ વાત જણાવી રહ્યા છે કે બીજ ભાવને જો સુદૃઢ કરવો છે, અંકુરિત કરવો છે, તો એના ઉપરના જેટલા પણ આવરણો છે, પ્રતિબંધો છે, એને દૂર કરો. બીજ સપ્રમાણ સ્તર ઉપર માટીની અંદર એને રોપિત કર્યું છે.
આગળની પ્રક્રિયાનો વિચાર કરો કે જે વખતે બીજ અંકુરિત થશે, એક સાવધાની રાખવી પડશે કે હવે પછી એ ભૂમિ ઉપર કોઈનું આવાગમન પ્રતિબંધિત કરવું પડશે. કેમ કે એ વાવેતર થઈ ગયા પછી જો કોઈનો પગ પડ્યો, પશુ પક્ષી કે સ્વયં બીજ રોપણ કરનાર વ્યક્તિ છે એનો, અને જો બીજ દબાઈ ગયું તો ફરી પાછી એની સ્થિતિમાં આવીને ઊભા રહીશું. એટલે વાળ બાંધીને એને ત્યાં કોઈનું આવાગમન ન રહી જાય એવી જાતની વ્યવસ્થા આપણને કરવી પડશે. સાથે સાથે પશુ પક્ષીઓ, પશુ કે મનુષ્ય છે એને તો આપણે વાળથી અટકાવી શકીએ, પરંતુ કીડા છે અને પક્ષીઓ છે એને વાળથી નહીં અટકાવી શકીએ. એ તો તિર્યક છે તો હવામાંથી ઉડીને પણ ત્યાં જઈને બેસી શકશે. થોડુંક દેખાશે અને ભૂખ લાગી હશે તો અંકુરિત છે એને પણ ચણી જશે. એવી સ્થિતિ ભક્તિ માર્ગીની પણ હોઈ શકે. થોડો ઘણો આપણે જોતા હોઈએ છીએ કે થોડીક ભાવનાવાળી કોઈ વ્યક્તિ દેખાય નહીં કે એના ઉપર ભૂખ્યા વરુની માફક લોકો તૂટી પડે એનું શોષણ કરવા માટે. આ બહુ ભાવવાળો માણસ છે, આને મનોરથનું કહેજો, સારું નોંધાવશે પૈસા. એમ કરીને જે દલાલો છે એ એવા લોકોને શોધતા ફરતા હોય છે કે કોને મનોરથીના રૂપમાં પટાવવો. જે થોડો ઘણો ભાવવાળો દેખાય, થોડો દૈન્યવાળો દેખાય, કંઈક ભોળો સ્વભાવનો દેખાય એટલે તરત એને પકડે કે આજે તમારો હિંડોરાનો મનોરથ તમારો પાકો. અને શરમાવી શરમાવીને એના ખિસ્સા ખાલી કરાવીને એના નામના મનોરથો ચલાવે અને ધંધો ચાલે છે. તો સાવધાની રાખવી પડશે, આવા બધા લોકોથી એને બચાવવો પડશે કે એના ભાવને કોઈ ચોરી ન જાય, કે એના ભાવનો કોઈ મિસયુઝ ન કરી જાય, એનો કોઈ ગેરલાભ ન લઈ જાય. એમ શ્રી મહાપ્રભુજી એ વાતને અહીંયા સંકેત કરી રહ્યા છે કે દુસંગ છે, અન્યાસક્તિ છે, કે આપણા ભાવને અન્ય સામે પ્રદર્શિત કરવું છે, આ બધી વસ્તુઓથી પણ એને બચાવવો પડશે. અનાવિષ્કુર્વન અન્વયાત એ બ્રહ્મસૂત્રના ભાષ્યમાં મહાપ્રભુ આજ્ઞા કરે છે કે ભાવ છે એ રસરૂપ છે. રસ જ્યાં સુધી ગુપ્ત હોય છે ત્યાં સુધી એની રસરૂપતા રહે છે. જ્યારે એ રસ પ્રકટ થઈ જાય છે ત્યારે રસાભાસ થાય છે. ગુપ્તો હિ રસ રસત્વમ આપદ્યતે અગુપ્તસ્તુ રસાભાસ સ્યાત. જે વખતે એ ભક્તિનો ભાવ છે એ પ્રકટ થઈ ગયો તે વખતે પછી એ ભાવ ન રહી ગયો, ભવાડો થઈ જાય છે. એ પછી એ રસ નથી જતો, એ રસાભાસ થઈ જાય છે. એટલે ભક્તે પોતાના ભગવદ ભાવને હૃદયમાં છુપાવીને રાખવાનો છે. હમણાં જ મધ્યાંતરમાં એક ભાઈ સાથે ચર્ચા થઈ, એમણે કહ્યું કે આ કેબલ નેટવર્કના ઉપર આપણે ભક્તિ માર્ગના સિદ્ધાંતો છે એને કેમ મૂકી શકીએ અન્ય માર્ગીઓ સમક્ષ. એટલે ત્યારે પણ મેં એ જ વાત કહી કે એક વાત ધ્યાનથી સમજો કે ભક્તિના ભાવને આપણે આપણા હૃદયમાં છુપાવવાનો છે, ભક્તિ માર્ગીય સિદ્ધાંતને નહીં.
ભક્તિમાર્ગીય સિદ્ધાંત જે છે એનો તો ગલીઓ ગલીઓની અંદર ઘંટાઘોષ કરવાનો છે કે જેથી કોઈ ભક્તિ માર્ગી પ્રમાદવશ પણ પોતાના સિદ્ધાંતથી વિચલિત થાય તો બાજુવાળો કહે કે તમારા સિદ્ધાંતમાં તો આમ હોય છે, તમે આમ કેમ કર્યું? આપણે જો સેલ્ફ અવેર ન હોઈએ પોતાના વિષયમાં તો કોઈક વ્યક્તિ આપણને ટોકી શકે કે ભાઈ તમે આવું કેમ કરો છો, આજે અગિયારસ છે ને તમે આ કેમ ખાધું? લોકો કહે છે એવું, તમારા સિદ્ધાંતોમાં તો આવું હોય છે. કોઈ જૈન છે બટેકા ખાતું હોય તો લોકો નથી કહેતા કે જૈનો છે એમાં બટેકા નથી ખવાતા, કંદમૂલ છે નથી ખવાતા. એટલે એવા જેમ આપણે ભક્તિ માર્ગીઓ અનાશ્રયી હોઈએ છીએ, અસમર્પિત ખારા હોઈએ છીએ, એમ દરેક ધર્મની અંદર એવા અધકચરા લોકો હોય જ છે. પણ એ વાતાવરણ છે, સિદ્ધાંતો છે, સર્વત્ર પ્રચારિત થયેલા હોય તો કોઈ વખતે આપણે કોઈની નજર બચાવીને કંઈ ખોટું કામ કરવા જતા હોઈએ તો કોઈ ટોકનારો તો હોય. હંમેશા શ્રી મહાપ્રભુજી આપણી સાથે નહીં બિરાજે કે કોઈ ગુરુજનો છે કે ભગવદીય છે કે માતા પિતા છે આપણી સાથે નહીં રહે, પણ બાજુવાળાને ખબર હશે કે ભાઈ વૈષ્ણવ છે ને એનાથી આવું ન થાય, તો એ પણ કહેશે કે ભાઈ સાલાઓ તમે પોતાને વૈષ્ણવ કેવડાવો છો ને આવું હરામખોરી કરો છો, એમ કહીને આપણને ટોકશે. તો એના માટે પણ જરૂરી છે કે ભક્તિમાર્ગીય સિદ્ધાંત છે એનો તો ઢંઢેરો ગામે ગામ, ગલીએ ગલી, ઘરો ઘરોની અંદર પીટવો જ જોઈએ. બધાના અંદર એ અવેરનેસ જાગવી જ જોઈએ કે વલ્લભ સિદ્ધાંત આ છે, પુષ્ટિ સિદ્ધાંત આ છે, આ અપસિદ્ધાંત છે જે મહાપ્રભુના નામ ઉપર ચાલી રહ્યું છે એ ભક્તિ માર્ગ નથી, શ્રી મહાપ્રભુજીના નામનો દુરુપયોગ છે. આ પણ બંને રીતથી આપણને બહુ સાહસથી, બહુ નિષ્ઠા રાખીને દરેક જગ્યાએ વ્યક્ત કરવું જ પડશે. એમાં આપણી પણ સુરક્ષા છે અને એમાં લોકોને પણ એ જાતની એક આપણા પ્રત્યે અહોભાવ પણ પ્રકટ થશે કે આપણે આપણા દોષોને પણ સંતાડવામાં નથી માનતા, આપણે એને પણ આપણા સન્મુખ પ્રકટ કરીએ છીએ ખુલ્લી કિતાબની જેમ. એ રીતે કોઈ બીજ છે એ અંકુરિત થઈ રહ્યો છે ત્યારે અંકુરિત બીજ છે એ બહાર આવી જશે એટલે બધાની દૃષ્ટિ પડશે. જમીનમાં હતો ત્યાં સુધી દૃષ્ટિ નથી પડતી, પણ બહાર આવતાની સાથે એ જગજાહેર થઈ જશે. જેમ આપણે તિલક લગાવતાની સાથે આપણે આ વૈષ્ણવ છે એમ જગજાહેર થઈ ગયું, કંઠી ધારણ કરી તો જગજાહેર થઈ ગયું વૈષ્ણવ છે.